હોસ્પિટલના CCTV વાયરલ મામલે સાયબર એક્સપર્ટ સાથે વાતચીત થઈ. CCTV હેક થઈ શકે કે કેમ તે અંગે સાયબર એક્સપર્ટ સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. અમદાવાદના સાયબર એક્સપર્ટ સાથે વીટીવી ન્યૂઝે લાઈવ ડેમો કર્યો. જો તમારા ઘર કે ઓફિસમાં CCTV camera છે તો થઈ શકે છે હેક. દેશમાં હજુ પણ અનેક સર્ચ એન્જિન પર જોવા મળ્યા સીસીટીવીના લાઈવ સ્ટ્રીમિંગ. વિશ્વમાં વેબકેમના 26.90 લાખ કેમેરા સર્ચ એન્જિનમાં લાઈવ સ્ટ્રીમિંગમાં જોવા મળી રહ્યા છે. સીપી પ્લસના 3200 કેમેરા સર્ચ એન્જિનમાં હજુ પણ થઈ શકે છે હેક. CCTV લગાવ્યા બાદ આઈપી એડ્રેસના પાસવર્ડ બદલવા જરૂરી છે. ઇન્ટરનેટથી કનેક્ટ થયેલું કોઈ પણ ડિવાઇસ હેક થઈ શકે છે.
કરી તમે જોઈ શકો છો, 3356. ખબર નથી કે આ સિક્યુરિટી કોમ્પ્રોમાઇઝ થશે તો એ સૌથી મોટો પ્રોબ્લેમ ક્રિએટ કરશે એમની લાઈફની અંદર, કેમ કે સીસીટીવીની અંદર ઘણી બધી અંગત પળો અને સાથે પ્રિવસી રિલેટેડ આપણે જે વિઝ્યુઅલ્સ છે કે ઇવન માઇક છે, કેમ કે અત્યારના કેમેરાસની અંદર માઇક પણ આવી જાય છે. સો તમે શું વાતો કરી રહ્યા છો એ પણ ત્યાં રેકોર્ડ થાય છે અને એનો જો કોઈ થર્ડ વ્યક્તિ પાસે જો એનો એક્સેસ મળી જાય છે તો એનો ડેફિનેટલી એ લોકો લાઈક ખોટી રીતે એનો મિસયુઝ કરી શકે છે અને મિસયુઝ થાય છે. એ ઇન્ટરનલી અને એક્સટર્નલી બે રીતે એક્સેસિબલ હોય છે. સો આપણે જ્યારે CCTV ઇન્ટરનલ એટલે કંપનીને ખાલી ઓફિસની અંદર જ જોવું હોય, ઓફિસની અંદર જઈને જોવું છે, તો એ ત્યાંથી એમના ઇન્ટરનલ નેટવર્કથી એક્સેસ કરી શકે છે અને એક્સટર્નલ, that means એ ઘરેથી બેસીને પણ એમના ઓફિસમાં શું એક્ટિવિટીઝ થઈ રહી છે એ પણ જોઈ શકે છે. એ અથવા તો ક્લાઉડ હશે, નહીં તો લાઈવ આઈપી, પબ્લિક આઈપી ઉપર હશે તો ઇન્ટરનેટ એક્સપોઝ હોય છે. આપણે ગૂગલની અંદર અત્યારે આપણે જોયું એવી ઘણી બધી વેબસાઇટ છે જ્યાંથી તમને લાઈવ ફીડ મળી શકે છે કોઈ પણ કેમેરાસનું. હવે ખાસ કરીને આપણે અહીંયા વાત કરીએ છીએ કે લોકો પ્રોબ્લેમ ક્યાં ક્રિએટ કરે છે, જેમ કે user name admin, password admin, password password અથવા તો પાસવર્ડ કશું પણ નહીં, બ્લેન્ક. સો આવા કેસીસમાં શું થાય છે કે કોઈ પણ અટેકર જેને થોડું ટેકનિકલ નોલેજ હોય કે ઇવન ના હોય, થોડું ગૂગલ કરી દેશે એક દિવસની અંદર, તો પણ એ વ્યક્તિ કોઈ પણ કેમેરાસને આવી રીતે ઇન્ટરનેટની અંદરથી આઈડેન્ટિફાઈ કરીને એને એક્સેસ કરી શકે છે. બીજું જે આપણે વાત કરીએ છીએ, લોકો પાસવર્ડ. યસ, આ એક વેબસાઇટ છે જે આઈઓટી ડિવાઇસીસ માટેનું સર્ચ એન્જિન તમે કહી શકો છો. સો બેઝિકલી એની અંદર જેટલા પણ ડિવાઇસીસ જે ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ અને આપણે લાઈવ ગૂગલની અંદરથી પણ આપણે અહીંયાથી કલેક્ટ કર્યું હતું, જે તમે અહીંયા લાઈવ સ્ટ્રીમિંગ જોઈ શકો છો. આ રાત થઈ છે, કોઈ જગ્યાએ કેમેરા છે.
બિલકુલ, એટલે કે આપણે ટેકનિકલ જે પણ નોલેજ ધરાવતો હશે તો કોઈ પણ દેશના કોઈ પણ ખૂણે જઈને એ જગ્યા જ્યાં CCTV રાખેલા હશે કે જેણે સાયબર સિક્યુરિટી માટે થઈને નેગ્લેજન્સી રાખી હશે, તો એને કોઈ પણ જે છે તે હેક કરીને જોઈ શકશે.
યસ, ઘણી બધી જગ્યાના અમે એરપોર્ટના, બીચના, હોટલ્સના પણ કેમેરાઝ જોયા છે. કેફેસની અંદરના પણ અમે લાઈવ સ્ટ્રીમિંગના કેમેરાઝ જોયા છે કે it is all open.
અત્યારે કેટલા બતાવે છે કે જેનું એક્સેસ કરી શકીએ?
આ તમે જોઈ શકો છો, 3356. સો ઇન્ડિયાના 3200 જેવા કેમેરાસ છે જે અહીંયા એક્સપોઝ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, નોઈડા છે, મુઝફ્ફરનગર છે, બેંગ્લોર છે, એરોલી છે. સો બેઝિકલી આ એટલે જ છે કેમ કે આ સ્ટેટિક આઈપી એડ્રેસ ઉપર એક્સપોઝ થઈ રહ્યા છે. હવે હું સેમ વસ્તુ અહીંયા હું જો CCTV સર્ચ કરીશ તો તમે અહીંયા જોઈ શકશો કે એની ક્વોન્ટિટી વધી જશે. ઓબ્વિયસલી ઘણા બધા CCTV cameras છે ઓલ ઓવર the world. એમાંથી જેટલાને static IP address, public IP address assign કરવામાં આવ્યું છે એ અહીંયા આપણને મળી જાય છે. આપણે આ 3500 છે. હવે આપણે CCTV camera search કર્યો તો આપણે અહીંયા વેબકેમ સર્ચ કરીએ. સો અલગ અલગ જે જે ટર્મિનોલોજીસ યુઝ થાય છે, વેબકેમ કહો કે CCTV camera કહો અથવા તો આપણે હિકવિઝન છે, જે કંપનીનો સૌથી મોટી બ્રાન્ડ છે, સો એ પણ આપણે સર્ચ કરીને એનું જે રિઝલ્ટ છે આપણે અહીંયા મળી શકે છે. હિકવિઝનની અંદર પણ 32,000થી વધારે કેમેરાસ છે ઓલ ઓવર the world. એનાથી વધારે હશે ઓબ્વિયસલી. આપણે અહીંયા જોઈ શકાય છે, આ એક જર્મનીનું મળી ગયું, એક કેમેરા અહીંયા ફિક્સ કરવામાં આવ્યા છે. સો અહીંયાનું એનું લાઈવ સ્ટ્રીમિંગ છે.
બિલકુલ, એટલે કે કોઈ પણ વ્યક્તિ છે, જો તમે થોડી પણ નેગ્લેજન્સી રાખશો તમારા CCTV કેમેરાને લઈને, તો કોઈ પણ વ્યક્તિ ટેકનિકલ નોલેજ ધરાવતો જે છે તે હેક કરી શકશે અને આ પ્રકારે પોતાની એક યુટ્યુબ ચેનલ જે છે તે બિલકુલ આજે પૂરા હિક વિઝનના કેમેરા માટેને થઈને જે સર્ચ કરવામાં આવ્યું.
26,90,000થી વધારે ડિવાઇસીસ હિકવિઝનના એના સ્ટેટિક આઈપી એડ્રેસ અહીંયા એક્સપોઝ છે. આનો અટેકર, સાયબર ક્રિમિનલ્સ કોઈ પણ રીતે આનો મિસયુઝ કરી શકે છે.